કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા પહલગામ. અમિત શાહે ઘટનાસ્થળની લીધી મુલાકાત. સેનાના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે હાજર. અમિત શાહે કહ્યું, ભારત આતંક સામે ઝૂકશે નહીં. આ કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાના દોષિતોને છોડવામાં નહીં આવે. ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગર પોલીસ કંટ્રોલ રૂમમાં પહલગામ આતંકવાદી હુમલાના પીડિતોને આપી શ્રદ્ધાંજલિ. મૃતકો અને ઘાયલોના પરિવારજનોને મળીને પાઠવી સાંત્વના. સેનાની વિક્ટર ફોર્સ સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ આતંકવાદીઓની શોધમાં. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ એક્શનમાં કેન્દ્ર સરકાર. પ્રધાનમંત્રી મોદીના નિવાસસ્થાને કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠક. સાંજે છ વાગે આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રહેશે ઉપસ્થિત. પહલગામ હુમલાના ત્રણ આતંકવાદીઓના સ્કેચ કરાયા તૈયાર. એનઆઈએ પહલગામ આતંકવાદી હુમલાની કરશે તપાસ. આ માટે દિલ્હી અને જમ્મુથી એનઆઈએની ટીમો પહલગામ જવા થઈ રવાના. એનઆઈએ સ્થાનિક પોલીસ સાથે મળીને આ ઘટનાની કરશે તપાસ. પહલગામમાં કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાના વિરોધમાં આજે જમ્મુ કાશ્મીર સંપૂર્ણપણે બંધ. તો બીજી તરફ આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં જનાક્રોશ. લાલ ચોક પર જનતાએ કર્યું પ્રદર્શન. ઉત્તર કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના ઉરી સેક્ટરમાં એલઓસી પર આતંકવાદીઓના ઘૂસણખોરીના પ્રયાસને ભારતીય સેનાના સતર્ક સૈનિકોએ બનાવી નિષ્ફળ. સેના અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં બે આતંકવાદીઓ ઠાર. પહલગામ આતંકી હુમલામાં ગુજરાતના ત્રણ લોકોના મૃત્યુ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન, કહ્યું મોદી સરકારનો ટ્રેક રેકોર્ડ, આપણે વળતો જવાબ આપીએ છીએ. તો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ઘટનાની નોંધ કેન્દ્ર સરકાર અને પીએમ મોદીએ ગંભીરતાથી લીધી છે. પહલગામ આતંકી હુમલા બાદ રાજ્યમાં તમામ ઉજવણીના કાર્યક્રમો કરાયા મોકૂફ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બેઠકમાં ગુજરાતી પ્રવાસીઓને પરત વતન લાવવા માટે ચર્ચા. મુખ્યમંત્રી દ્વારા પર્યટકોને વતન પરત લાવવા માટે અપાયા સૂચનો. અને શેરબજારમાં આજે અઠવાડિયાના ત્રીજા ટ્રેન્ડિંગ દિવસે તેજી. સેન્સેક્સ એકસો સિત્તેર પોઈન્ટ વધ્યો તો નિફ્ટી ચોવીસ હજાર બસોથી ઉપર, જ્યારે એચસીએલ ટેક, ટેક મહિન્દ્રા, ઇન્ફોસિસ ટોપના ગેનર્સ.